Jamnagar માં ઢોંસા ખાવાના શોખીનને કડવો અનુભવ થયો. રેસ્ટોરન્ટમાં ગ્રાહકે મંગાવેલ ઢોંસામાંથી નીકળી છે મૃત જીવાત. પટેલ કોલોની પાસેની સંકલ્પ રેસ્ટોરન્ટનો વીડિયો વાયરલ થયો છે. ગ્રાહકે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ગ્રાહકે FSSAI અને ફૂડ વિભાગને ઘટના અંગે ફરિયાદ પણ કરી છે. ગ્રાહકે મનપાની ફૂડ શાખાને જાણ કરતા તંત્ર દોડતું થયું છે. સંકલ્પ રેસ્ટોરન્ટમાં ફૂડ વિભાગે ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી. તપાસ બાદ રેસ્ટોરન્ટને 2 દિવસ બંધ રાખવાની સૂચના આપી છે. પાણીની શુદ્ધતા અને સ્ટાફના મેડિકલ રિપોર્ટ પણ મંગાવવામાં આવ્યા છે. રેસ્ટોરન્ટની હાઇજેનિક કન્ડિશન સુધારવા સૂચના અપાઈ. ફૂડ વિભાગે રેસ્ટોરન્ટ સામે કોઈ કાર્યવાહી ન કરાતા પણ આશ્ચર્ય થઈ રહ્યું છે.
ધારાબેન જેઠવા નામના કસ્ટમરની અમને ટેલિફોનિક ફરિયાદ મળતા જામનગર પટેલ કોલોની વિસ્તારમાં આવેલ સંકલ્પ ઢોસામાં પોતે ઢોસા ખાવા આવતા ઢોસામાંથી જીવાત મળી હોય અને તેઓ દ્વારા અમને ફરિયાદ કરતા અમે અત્યારે સંકલ્પ ઢોસામાં આવેલ છે. હાઇજેનિક કન્ડિશન અને અન્ય બાબતોની રૂબરૂ તપાસ કરતા તેઓને પેસ્ટ કંટ્રોલ, પાણીનો રિપોર્ટ, કામ કરતા માણસોના મેડિકલ અને રસોડાની હાઇજેનિક કન્ડિશન સુધારવા માટે ગ્લેસ ટાઇલ્સ જ્યાં સુધી ન લાગે, હાઇજેનિક કન્ડિશન ન સુધરે ત્યાં સુધી આ રેસ્ટોરન્ટ 2 દિવસ માટે અમે કોઈ પણ પ્રકારનો વેપાર કે રેસ્ટોરન્ટ ચાલુ રાખવા બંધ કરાવેલ છે.
વિગતો સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, ખાસ તો કડવો અનુભવ થયો છે ગ્રાહકને, ઢોસામાંથી મૃત જીવાત નીકળી છે, તેમ છતાં રેસ્ટોરન્ટ સામે કોઈ કાર્યવાહી નથી થઈ, શું વિગતો?
જી બિલકુલ જિજ્ઞાસા, કારણ કે જન આરોગ્ય સાથે સીધા ચેડા હોય તેવું ચિત્ર હાલ ઉપસી રહ્યું છે. કારણ કે જે રીતના પટેલ કોલોની વિસ્તારમાં છે કે જ્યાં સંકલ્પ ઢોસા નામનો રેસ્ટોરન્ટ છે કે જ્યાં એક ફેમિલી પોતાના બાળકો સહિતના પરિવાર સાથે ત્યાં ગયો હતો અને ઢોસાનો ઓર્ડર કર્યો હતો, તેમાં એ જ ઢોસામાં જે છે કે મૃત જીવાત નીકળી હતી. આને લઈને જે મહિલા છે તેને પ્રથમ તો ત્યાં આઉટલેટ સામે ફરિયાદ કરી હતી, પરંતુ ત્યારબાદ ત્યાંથી કોઈ જવાબ નહીં મળતા તેને જામનગર મહાનગરપાલિકાના ઉચ્ચ તંત્રને ફરિયાદ કરી હતી, જેના પગલે જામનગર મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ છે તે દોડતું થયું હતું અને તાત્કાલિક જે સંકલ્પ રેસ્ટોરન્ટ છે ત્યાં જે ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગની વાત કરવામાં આવે તો જે પેસ્ટ કંટ્રોલ છે, હાઇજેનિક છે અને રસોડાની સ્થિતિ છે અને પાણી છે અને જે કામ કરતા લોકોનું જે સ્વાસ્થ્ય છે જેને લગતા રિપોર્ટ માંગ્યા હતા. પરંતુ આશ્ચર્યની વાત જિજ્ઞાસા એ છે કે માત્ર ને માત્ર આ જે ચેકિંગ પૂરતી કાર્યવાહી કરવામાં આવી અને જે કંઈ સુધારા વધારા છે તેના 2 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે, પરંતુ હોસ્પિટલ સામે કોઈ દંડાત્મક કાર્યવાહી કરવામાં નથી આવી.
છેલ્લા 6-7 મહિનાની વાત કરીએ તો આવા 2-3 કિસ્સા સામે આવ્યા છે જ્યાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવતી હોય તો હોય છે અને જે છે તે કડક કાર્યવાહી કરવામાં આવતી હોય, પરંતુ અહીં જે કાર્યવાહી કરવામાં આવી છે જેને સામે પણ પ્રશ્નો ઉભા થયા છે. જી જિજ્ઞા.
જી નતુ, જોડાયેલા રહેશો, વિગતો મેળવતા રહીશું.